आज का दिन हमारे लिए एक गौरवपूर्ण क्षण है कि इतनी बड़ी मात्रा में भारतीय सूर्य नमस्कार पद्धति, योगा का एक आसन की एक अलग आयाम और उनमें हम वर्ल्ड रिकॉर्ड करने जा रहे हैं। और सीमावर्ती क्षेत्र से संकल्पबद्ध होकर कई लोगों ने तो बेस्ट परफॉर्मेंस यहाँ पर किया और टीम ने बताया कि इन लोगों ने तो बहुत अच्छा बेस्ट परफॉर्मेंस किया है और उनको सम्मानित भी करने का हमें सौभाग्य मिला। જળ, વાયુ, પૃથ્વી, આકાશ સહિતના પંચ તત્વોની વાત આપણે કરીએ છીએ. અત્યાર સુધીનું આધુનિક શરીર વિજ્ઞાન એવું માનતું કે પ્રોટીન બેઝ આપણું બોડી છે, પરંતુ ધીમે ધીમે એ બાબત પણ સહજતાથી બધાએ સ્વીકારવા માંડી કે પ્રોટીન બેઝ બોડીની અંદર પણ પ્રાણ તત્વ સૌથી વધારે સક્રિય હોય, પ્રાણ તત્વ સૌથી વધારે એમ ભૂમિકા ભજવે છે. અને પ્રાણ તત્વને સક્રિય કરવા માટે માત્ર એક્સરસાઇઝ નહીં, પરંતુ પ્રાણોની રિધમ એ પણ વધારે ઉર્જા પેદા કરે છે. આ બાબતને અત્યારે વિજ્ઞાને સ્વીકારવાનું ચાલુ કર્યું અને જ્યારથી યોગને વિશ્વએ સ્વીકાર્યું ત્યારથી બધા લોકો એના ઉપર રિસર્ચ પણ કરવાનું ચાલુ કર્યું અને આજે તો દુનિયાની અંદર પ્રાણાયામ, યોગ, આસન આ બધી જે ભારતીય પરંપરાઓ છે, ભારતીય વ્યવસ્થાઓ છે, ભારતીય જ્ઞાન છે, એ સદીઓથી સંશોધિત થયેલું જ્ઞાન છે. કદાચ પેટન્ટ આપણી પાસે એનો નહીં આપણે નોંધાયો હોય, આપણી પરંપરાઓને કારણે, આપણી વ્યવસ્થાઓને કારણે આપણે જ્ઞાન ઉપર કોઈનો અધિકાર. કેટલાક પ્રાણાયામ સૂર્ય નમસ્કાર કરતાની સાથે નેચરલ કોર્સમાં થાય છે. તો સૂર્ય નમસ્કાર એક અમોધ કહી શકાય એવું આપણા જીવન માટેની એક મૂડી છે. રેગ્યુલર જો જીવનની અંદર કરવામાં આવે અને સમંત્ર જો કરાય તો તો સૌથી વધારે સારું. મંદિર ન જઈએ તો પણ પછી ચાલે. સમંત્ર સૂર્ય નમસ્કાર જે લોકો કરી નાખે તો પછી સૂર્યથી મોટા કોઈ દેવની ઉપાસના કરવાની પણ કોઈ જરૂર રહેતી નથી હોતી. તો બધું કામ સહજતાથી અર્લી મોર્નિંગ કરી શકાય, દિવસ પણ સરસ થાય. અને આદિદેવ તો આદિકાળથી સૂર્યદેવ છે જ, તો સૂર્યદેવની ઉપાસના કરવાનું કામ અને સૂર્યદેવની અંદરથી મળતી ઉર્જા એ પણ આપણે ડાયરેક્ટ લેવાનું કામ કરીએ. સૂર્યમાંથી ઉર્જા વનસ્પતિમાં જાય છે, વનસ્પતિનો ખોરાક સૂર્યપ્રકાશ, એ ખોરાક વનસ્પતિમાંથી આપણે લઈએ છીએ. તેને સાથે સાથે પેરેલલ જો સૂર્યની અંદરથી જો ઉર્જા લેવાનું આપણે ચાલુ કરી શકીએ, તેમાંથી પ્રાણ લેવાનું ચાલુ કરી શકીએ, તેમાંથી ઉર્જા મેળવવાની જો વિધિ આપણે શીખી શકીએ તો માનવ હજુ વધારે આગળ વધી શકે. માનવ શક્તિ, પ્રાણી શક્તિ આ પ્રાણો દ્વારા હજુ વધારે ઓર સશક્ત બની શકે. તેમાંનું એક શરૂઆતનું પગથિયું એટલે આજે સૂર્ય નમસ્કારનું કામ રાજ્ય સરકારના યુવક અને સંસ્કૃતિ વિભાગ દ્વારા માન્ય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ બંને આજે સવારે મોઢેરા હાજર રહી અને આ કાર્યક્રમને આયોજન કર્યું, તે માટે તેમની સમગ્ર ટીમને પણ હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આપ સૌ.